નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમ તો જોવા જઈએ તો ગુજરાતમાં દારૂબંધી છે, તો ભરૂચના દહેજ જીઆઈડીસીમાં દેશી વિદેશી દારૂની રીલમછેલ કોની રહેમ નજરથી ભરૂચ જિલ્લાના દહેજ જીઆઈડીસી ખાતે ખૂબ જ મોટા પ્રમાણમાં પોલીસના ડર વિના ધાક વિના મકવાણા ભાવેશ દિનેશભાઈ નામનો બુટલેગર એક ઇસમને દરરોજના પાંચસો રૂપિયા વકરા રૂપે નવી પદ્ધતિ અપનાવીને ખુલ્લેઆમ પેપ્સીની થેલીઓમાં દેશી દારૂ ભરીને કોઈપણ પ્રકારના ડર વિના દેશી દારૂનો ધંધો ચલાવવામાં આવી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર પોલીસ પેટ ભરીને મસમોટી કિંમતે એટલે કે પેટ ભરીને ભરણ લઈને ખુલ્લેઆમ ધંધો ચલાવે એવું નજરે જોવાઈ રહ્યું છે. પોલીસ ખાતાની નિષ્કાળજીના કારણે આવા બુટલેગરો કોઈપણ ધાક ડર વિના ખુલ્લેઆમ ધંધો કરતા જોવાઈ રહ્યા છે. હવે જોવાનું કે આ બેનામી પ્રવૃત્તિઓ બંધ કરવામાં આવશે કે પછી આપના કામ બનતા ભાડ મેં જાએ જનતા જેવી સ્થિતિ રહેશે. સિનિયર રિપોર્ટર જે કે પરમાર સાથે અમરસંગ ઠાકોર.
ગામની અંદર હતા બિનકાળજીની અંદર, ભરૂચની અંદર બિનકાળજી દેશ ગામ. આપ જોઈ રહ્યા છો દ્રશ્ય કે લોકો ખુલ્લેઆમ દારૂ વેચે છે. બાજુમાં સર્કલ આવેલું છે, સર્કલ સર્કલની બાજુમાં ખુલ્લેઆમ દેશી દારૂનો ધંધો. એના દ્રશ્ય આપ જુઓ ખાલી કે પેપ્સીની અંદર લોકો કેવું વેચે છે. કોનો માલ છે કાકા?
ભાવેશભાઈનો.
કેવા ભાવેશભાઈ કેવા?
એ ભાવેશભાઈ એ કેવા એ તો ખબર નહીં.
હા, કયા ગામના છે?
દેશના દેશના
તો તમે શું વેચો છો?
દારૂ વેચે છે.
તો અમે વેચો છો પેપ્સીમાં?
પેપ્સી.
કોને આપી તમને પેપ્સીમાં બનાવીને?
એ ભાવેશ.
એવું છે. કેટલા ટાઈમથી વેચો તમે આગળ?
મહિનો મહિનો દોઢ મહિના જેવો થયું.
મહિનો દોઢ મહિના જેવું થયું. કેટલા રૂપિયા પગાર આલે તમને?
પાંચસો રૂપિયા રોજ આપે.
કેટલો માલ છે તમારી કને?
મારા માલ હશે પાંચ છ સાત પાંચ સાત હજારનો માલ.
પાંચથી સો સાત હજારનો. અંદર કેટલો છે?
હા, એ બધું થઈ
કોથરા છે, ત્રણ ચાર કોથરા માલ છે. આટલો બધો બધી પેપ્સી જ છે. ખોલી એક કોથરો ખોલો તો બધામાં બરાબર.
બધા.
ભાવેશભાઈ કેવા તમને ખબર છે?
ભાવેશભાઈ એ ખબર નથી.
તો ભાવેશ દિનેશભાઈ શું ધંધો કરે છે?
ભાવેશ દિનેશ ભાઈ, દિનેશભાઈ.
દારૂનો જ કરે કે?
એ માર્ગીની દુકાનનો ને એ દારૂ અહીં આમોદવાળા રોડ પર.
મરઘીની દુકાન ક્યાં આગળ આવી? આમોદવાળા રોડ પર આવી. ફાઇનલ તમારી એમનો જ માલ છે?
ફાઇનલ ફાઇનલ એમનું જ એમનું જ.
ચોક્કસ?
ચોક્કસ ચોક્કસ. મારે એવું.